ઝાલોદ APMC ખાતે ધારાસભ્ય મહેશ ભુરીયાના હસ્તે રવિ કૃષિ મહોત્સવનો કરાયો શુભારંભ. પ્રાકૃતિક ખેતી અપનાવનારા ખેડૂતોને બિરદાવ્યા.
તારીખ સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર દરમિયાન થઈ રહેલી વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં રવિ કૃષિ મહોત્સવનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ઝાલોદ કૃષિ ઉત્પાદન બજાર સમિતિ ખાતે આયોજિત આ કાર્યક્રમનું અધ્યક્ષસ્થાન સ્થાનિક ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાએ સંભાળ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્યે ખાસ કરી પ્રાકૃતિક ખેત પદ્ધતિ અપનાવી બાગાયત ક્ષેત્રે નોંધપાત્ર પ્રગતિ કરનાર ખેડૂતોના અથાગ પ્રયત્નો અને સિદ્ધિઓને મુક્ત કંઠે બિરદાવ્યા હતા. આ કૃષિ મહોત્સવનો મુખ્ય ઉદ્દેશ્ય ખેડૂતોને પ્રાકૃતિક ગાય આધારિત ખેતીનું મહત્વ સમજાવવાનો, ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવવાનો અને આધુનિક પદ્ધતિઓ વિશે માર્ગદર્શન આપવાનો હતો. ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાએ ઝાલોદ તાલુકાના ખેડૂતોને સંબોધતા જણાવ્યું હતું કે ખેડૂતોએ રાસાયણિક ખાતરોનો ઉપયોગ ઘટાડી દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી તરફ વળવું જોઈએ, જેનાથી ખેતી ખર્ચમાં ઘટાડો થાય અને જમીનની ફળદ્રુપતા પણ જળવાઈ રહે. કાર્યક્રમ દરમિયાન વિવિધ કૃષિ પ્રદર્શનો યોજાયા હતા, જેમાં પ્રાકૃતિક ખેત પેદાશો અને આધુનિક ખેતીના ઓજારના સ્ટીલનું આયોજન કરવામાં આવ્યું સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તબક્કે મહાનુભાવના હસ્તે પ્રગતિશીલ ખેડૂતોને રાજ્ય સરકારની વિવિધ કૃષિલક્ષી યોજનાઓના લાભના મંજૂરી હુકમો પણ એનાયત કરવામાં આવ્યા હતા. આ રવિ કૃષિ મહોત્સવ દ્વારા દાહોદ જિલ્લાના ખેડૂતોને નવીનતમ કૃષિ તકનીકો અને યોજનાઓ વિશે જ્ઞાન મેળવવાની તક પ્રાપ્ત થઈ હતી.
સરકારના વિકાસ સપ્તાહ પખવાડિયાના ઉજવણીના ભાગરૂપે આજે ગુજરાત સરકારે ગુજરાતના બસો ને ઓગણસિત્તેર તાલુકાને તાલુકાઓમાં એકી સાથે વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે કૃષિ મહોત્સવની ઉજવણી કરવામાં આવેલ છે. તો આજે અમારા ઝાલોદ તાલુકા ખાતે માન્ય પ્રાંત કલેક્ટર એ કે બાઠિયા સાહેબ, મામલતદાર શૈલેન્દ્ર પરમાર સાહેબ, અમારા તાલુકા વિકાસ અધિકારી ગઢવી સાહેબ, અમારા તાલુકાના પ્રમુખ બેન સુમિત્રાબેન વસૈયા, ઉપપ્રમુખ અનિતાબેન મસાર, રીટાબેન, અમારા જિલ્લાના સભ્ય અતુલભાઈ પરમાર, ઉપસ્થિત સૌ સન્માનિત અમારા સરપંચશ્રીઓ, તાલુકા સભ્યો, મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત સૌ ખેડૂત ભાઈ બહેનો અને જુદા જુદા વિભાગના અમારા કૃષિ વૈજ્ઞાનિકશ્રીઓ, કૃષિ નિષ્ણાંતશ્રીઓ અને પશુપાલકો અને જુદા જુદા વિભાગના આજે અમારા સ્ટોલ લગાવી ઝાલોદ તાલુકાના ખેડૂત ભાઈ બહેનોને માર્ગદર્શન પૂરું પાડવાનું કામ રાજ્ય સરકારના વિવિધ વિભાગના કર્મચારીઓએ પોતાના સ્ટોલ લગાવી અને દેશની સરકાર, રાજ્યની સરકારની ખેડૂત ભાઈ બહેનોને લાભની માર્ગદર્શન આપ્યું અને વધુને વધુ ખેડૂતો આજના કૃષિ મહોત્સવમાં જોડાયા અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનો જે ચોવીસ વર્ષ પૂર્ણ થયા એક એ સપ્તાહ ઉજવણીના ભાગરૂપે આજે અમારા ખેડૂત ભાઈ બહેનોએ દેશની સરકાર, રાજ્યની સરકારની બધી કલ્યાણકારી યોજનાઓ અને સરકારશ્રીની સહાયોની અહીંયા લાભ આપવામાં આવ્યો છે અને બધા ખેડૂત ભાઈ બહેનોને અમે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે એમને માર્ગદર્શન આપ્યું અને બધા ખેડૂત ભાઈ બહેનો બંને સરકારનો લાભ લે એના માટે સૌને અનુરોધ કરવામાં આવેલ છે. અને અમારા ખેડૂત ભાઈ બહેનો હર્ષ અને ખુશીની લાગણી વ્યક્ત કરેલ છે અને ઉપસ્થિત અમારા પ્રાંત સાહેબ અને અમારો તાલુકાનો વહીવટીતંત્રએ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત રહી સૌનો આભાર વ્યક્ત કરેલો છે. દેશની સરકાર, રાજ્યની સરકારનો ખૂબ ખૂબ આભાર અમે વ્યક્ત કરીએ છીએ. ગરીબોના ઊંડાણના વિસ્તારના ખેડૂત ભાઈ બહેનોને માર્ગદર્શન સેમિનાર કરી અને કૃષિ મહોત્સવના આજે ભાગરૂપે સૌને માર્ગદર્શિત કર્યા અને સૌને લાભથી સૌને ઉજાગર કર્યા, એ બદલ બંને સરકારોનો પણ ખૂબ ખૂબ આભાર. સૌનો આભાર. ભારત માતા કી જય.